રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા આયોજિત ખાસ બેઠકમાં વિવિધ તાલુકાના અગ્રણીઓની ઉપસ્થિતિ નોંધાઈ હતી. અબડાસા તાલુકાના પ્રમુખ શ્રી મોહનલાલ કાનજીભાઈ મહેશ્વરી, માંડવી તાલુકાના એરિયા સેક્રેટરી શ્રી હરેશભાઈ ઘેડા અને મુન્દ્રા તાલુકાના એરિયા સેક્રેટરી વોરા મુસ્તફા ફકરુદ્દીનના માર્ગદર્શન હેઠળ આ બેઠકનું આયોજન થયું હતું. ગુજરાત પ્રદેશ પ્રમુખ સાદ અજીજભાઈ, કચ્છ જિલ્લાના પ્રમુખ ડોક્ટર રમેશ રામજી, મીડિયા પ્રભારી જગદીશભાઈ ફકલ, ટીમ ઓફિસર હમીરભાઈ ઘેડા અને મહિલા સંગઠન પ્રમુખ શ્રીમતી ધર્મિષ્ઠાબેન વિક્રમભાઈ ગોહિલ હાજર રહ્યા હતા. તાલુકાવાર ઉપસ્થિતિમાં ભુજથી શ્રી દિલીપભાઈ અને મહિલા પ્રમુખ રતનબેન, મુન્દ્રાથી ઇમરાનભાઈ મેમન, કાસમભાઈ ખલીફા, સિરાજ મલેક, સંજયભાઈ અને રતનબેન ઘેડા, અંજારથી હુસેનભાઈ ચકલ અને અબ્દુલ્લા લુહાર, ગાંધીધામથી શૈલેષભાઈ ચુઈયા અને માંડવીથી કાદરભાઈ મથડા અને અલી મહમદ નોડે. સંગઠનના મહિલા સભ્યો તેમજ અન્ય સદસ્યોની ઉપસ્થિતિએ બેઠકનું અદ્ભુત મજબૂત બનાવી. આ કાર્યક્રમમાં માનવ અધિકારના ક્ષેત્રે સંગઠનના સક્રિય કાર્યોને જીવંત સાક્ષી બન્યો હતો. આ મિટિંગ હર 3 મહિને યોજાશે એવું પણ કહેવામાં આવ્યું હતું. રિપોર્ટર અજીત સુલેમાન, મુન્દ્રા.